તું મને ભૂલી જોય એવું ના થવા દઉં.
અલ્યા, મગજની માં ફળ. હા સાહેબ, બસ આ ટેમ્પો ભરાઈ જ ગયો હોય, સીધી ડિલિવરી તમારા ત્યાં આવે. તમે મહેરબાની કરીને કેન્સલ ના કરતા. હા હા, નીકળી જ જાય હાલ જ. વિશ્વાસ નહીં, ડ્રાઈવરનો નંબર આપું? હા, લખો હેડો. અઠ્ઠાણું સત્તાણું.
દે દે ભીખ દે, ભીખ દે, ભીખ
પાછો આવી ગયો તું. બે મિનિટ શાંતિ રાખ, નંબર આલવા દે કોકને. હા, તમને નહીં સાહેબ, તમે નંબર લખો.
દે, દે ભીખ દે, ભીખ દે, ભીખ દે રે, દે દે ભીખ દે.
અઠ્ઠાણું સત્તાણું પંચાણું. સંભળાતું નહીં? હા, બે મિનિટ રહી ફોન કરું હો. બંધ કરીને લે.
હું બંધ કર એટલે કાકા, હું બંધ કર, બંધ કર એટલે બંધ કર, હું બંધ કર. ધંધો કરું છું મારો ભીખ માગવાનો, ભીખ માગું ને
આ તો બીજા જઈને માગ, મારા આગળ આવીને લવારો ખૂટે નહીં. તું ધંધો કરવા દે કોકને શાંતિથી.
તે કરો તમે તમારો ધંધો, હું મારો ધંધો કરું છું.
તારો ધંધો હોય ને બીજા એરિયામાં જઈને કર, મારા આગળ આવીને નહીં.
એટલે એરિયા કોઈ, આ એરિયા કોઈ તમારા બાપાનો દસ્તાવેજ કરેલો છે? આ એરિયા વાત બતાવો છો છે દસ્તાવેજ?
બાપા ઉપર ના જતો, નકર તને ઈ મોકલો.
થપ્પડ કી ગુંજ યાદ હે ના કાકા? એ થપ્પડ કે ગુંજ કીધું તું ને, હું ઉધારી નહીં રાખતો. અને કાકા, મી ખાલી પોચ દસ રૂપિયા માગ્યા હતા તમારા જોડે, તમે પોચ દસ આલ્યા હોત ને મને તો ભગવાન ઉપર વાળો તમને હોમાં પચાસ રૂપિયા આલો. હવે તમે મને લાફો આલ્યો તો હોમાં પચાસ લાફાનું નુકસાન પડે કે ના પડે લ્યા?
તું જાન યાર, મને ધંધો કરવા દે.
હા તે કરો તમે, હું તો મારો ધંધો કરું. તું મને ભૂલી જોય એવું ના થવા દઉં.
અલ્યા, મગજની માં ફળે નહીં, નકર મેં ખૂટી નાખો એમાં હું તને.
હું તમારા જોડે કોઈ લેવા નહીં આવ્યો, બરોબર? મને તો ખબર તમે લુખા છો, એક નંબરના ચીંગુ છો. તમાર તમારી ઓકાત જ નહીં, તમારી ઓકાત પાંચ રૂપિયાની નહીં. આવી ઓકાત છે તમારી. પણ આ તો હું કાકા, હું માર
લાફા કાઢ્યા વગર ચેન નહીં પડતું તને. ઓકાત ઉપર આવ્યો આજ.
ये दूसरी थप्पड़ और बाद में तीसरी थप्पड़, ये तो ब्याज के साथ मिलेगी। કાકા, તમે તમારો ધંધો કરો, હું મારો ધંધો કરું, બરોબર? વધારે કાયા થશો નહીં, જો તમને કહી દઉં.
હવે બોલતો ના અને નીકળી જજે, નકર મારાથી ભૂંડું કોઈ નહીં. હોય ના હોય એવો કૂટો હોય ને તો કોઈ સોળાવા નહીં આવે.
તે કરો કાકા, આ થપ્પડ તમે જે મને મારી હે ને, वो मुझे यहाँ नहीं यहाँ लगी है, यहाँ. યાદ રાખજો કાકા. તમે
પિક્ચરો બહુ જોવો હે?
પિક્ચરનો શોખ છે, જે વકરો થાય ને આપણો કાકા, આપણો નિયમ છે, હોજ પડે ને સીધું નવ થી બાર નો શો કમ્પ્લીટ આપણે થિયેટરમાં જતા જ રહીએ.
એકલો
એકલો.
જાન, તારા શોખ લઈને જાતું હોયથી જઈને જા, પિક્ચર જો. આ મારું મગજ ના ખા.
મેં તુજે છોડ કે. કાકા જો, મારે તમને હેરાન કરવાનો કોઈ ઈરાદો નહીં, સમજી લ્યો વસ્તુ. તમે તમારું કોમ કરો યાર, હું મારું કોમ કરું, મારે ભીખ માગવાનું કોમ છે. અને તમને તમારા ધંધામાં મજા ના આવતી હોય, બધો ગુસ્સો તમે ઈનો કાઢો, મને ખબર હે, તો આવી જાઓ આપણા ધંધામાં પાર્ટનરશીપ કરી લઉં તમારી. હું ટેન્શન લેવા ગોળા, આવી જાઓ હળો તમે. અરે સારું કમાવાનું હો કાકા, શું યાર તમે યાર પેલું એ કરો હો. મસ્ત આવો વાટકો આલુ હારો તમને ગોળ આકારનો ઊંડો, જેમાં માલ ખાસો હમાશે. તમે તાર સવારથી હોજ સુધી હે ને લઈને ફરી જજો. એને મોજે મોજ પછી હોજ પડશે, આપણે પિક્ચર જોવા જાહું, ખાવા જાહું, મજા પડી. હોજ પડે એટલે તો આ <laughs> લે હાલો.
મને ભીખ મગાવ.
આ તો ધંધો, હું તમને ખાલી એડવાઇસ આપું. For your kind information, this ધંધા is very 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 nice ધંધા. So please come come to come to in my my business, please come.
ના કર. મને ધંધો શીખવાડે, ભીખ માંગવાનો. નથી મોકલવો માલ, કેન્સલ કરાવી દે બધું.